તાજીયા વિસર્જન બાદ પૂર્વ ઝોન ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરની આગેવાનીમાં આજરોજ સફાઈ મિત્રોની ટીમ દ્વારા સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. સંસ્કારી નગરી VADODARA શહેરમાં મુસ્લિમ સમાજ દ્વારા ગતરોજ તાજિયાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. તાજિયાઓના જુલુસ નિમિત્તે શહેરના રાજમાર્ગો ઉપર મોટી સંખ્યામાં સમાજના લોકો પણ હાજર રહ્યા હતા. આજે પૂર્વ ઝોન વોર્ડ નંબર 6 દ્વારા વિસ્તારમાં સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. આ અંગે પૂર્વ ઝોન ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સુરેશ તુવેરે જણાવ્યું હતું કે ગઈકાલે તાજિયાનું વિસર્જન કરવામાં આવ્યું છે. આ વિસર્જનના કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આજે VADODARA મહાનગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 6 તરફથી વોર્ડ દીઠ સફાઈ ઝુંબેશ કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સફાઈ મિત્રોની ઉપસ્થિતિ વચ્ચે અમારી સ્પોર્ટ્સ કલેક્શનની ટીમ અને અધિકારીઓ સાથે મળીને મોટી સફાઈ ઝુંબેશ રાખી છે. સાથે જ પાવડરિંગની કામગીરી પણ કરવામાં આવી રહી છે. મંગલેશ્વર બ્રિજથી માંડીને ફતેપુરા ચાર રસ્તા, સરસિયા તળાવ અને વારસિયા વિસ્તાર, ચાંપાનેર ગેટ સુધીના વિસ્તારમાં સફાઈ ઝુંબેશ અને પાવડરિંગની કામગીરી કરવામાં આવી રહી છે.
આપ જાણો છો કે ગઈકાલે મુસ્લિમ ભાઈઓ માટેનો જે તાજિયા વિસર્જનનો મોટો તહેવાર હતો, જેને ધ્યાનમાં લઈને ગઈકાલે 196 જેટલા તાજિયાનું વિસર્જન કરવામાં આવ્યું છે, કે જેને લઈને ગઈકાલે તાજિયા વિસર્જનના કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા અને જે તે વિસ્તારમાં મોટા પ્રમાણમાં કચરો પડેલો છે, જેને ધ્યાનમાં લઈને VADODARA મહાનગરપાલિકા વોર્ડ નંબર 6 તરફથી મોટી સફાઈ ઝુંબેશ રાખવામાં આવેલી છે. 50થી 100 જેટલા કર્મચારીઓ છે. અમારી સ્પોટ કલેક્શનની ટીમ અને અધિકારીઓ, કર્મચારીઓ મળીને મોટી સફાઈ ઝુંબેશ રાખીને સફાઈને પાવડરિંગની કામગીરી કરવામાં આવશે.
ખાસ કરીને કયા કયા વિસ્તારમાં કરવામાં આવે?
આ મંગલેશ્વર બ્રિજથી માંડીને ફતેપુરા ચાર રસ્તાથી માંડીને સરસિયા તળાવ અને સમગ્ર વારસિયા વિસ્તાર, ચાંપાનેર ગેટ સુધીની સમગ્ર વિસ્તારની સફાઈ ઝુંબેશને પાવડરની કામગીરી કરવામાં આવશે.